Dwarka જિલ્લામાંથી બનાવટી પાસપોર્ટ બનાવવાનું કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું છે. Dwarka જિલ્લાના તલાટી હાર્દિક રાવલિયા પાસેથી ખોટી રીતે જન્મ દાખલો મેળવી નવ જેટલા લોકો કૌભાંડ આચરતા હતા. સરકારી રેકોર્ડમાં છેડછાડ કરી પોર્ટુગીઝ વિઝા મેળવવા માટે પોરબંદર, વલસાડ, દમણ, દ્વારકા સહિતના નવ જેટલા આરોપીઓ કૌભાંડ આચરતા હતા. Dwarka જિલ્લા એસઓજી દ્વારા સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ કરી ડુપ્લિકેટ પાસપોર્ટ બનાવવાની કાર્યપદ્ધતિનો પર્દાફાશ કરાયો હતો. તો Dwarka જિલ્લામાં એસઓજીએ સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી. ડુપ્લિકેટ પાસપોર્ટનો પર્દાફાશ થયો છે, જેમાં દ્વારકામાંથી બનાવટી રીતે પાસપોર્ટ બનાવવાનું કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું છે અને આ સાથે જ આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવી. ઘટના અંગે વાત કરીએ કે તલાટી હાર્દિક રાવલિયા પાસેથી ખોટી રીતે જન્મના દાખલા મેળવી નવ લોકો કૌભાંડ આચરતા હોવાનું સામે આવ્યું, જેમાં પોરબંદર, વલસાડ, દમણ, Dwarka સહિતના નવ લોકો બનાવટી પાસપોર્ટ બનાવતા ઝડપી પાડવામાં આવ્યા હતા. તો સરકારી રેકોર્ડમાં છેડછાડ કરી પોર્ટુગીઝ વિઝા મેળવતા હોવાનું પણ બહાર આવ્યું.